હે પંચવાળો, હે મારા શંકરપુરાના ગોમવાસીઓ, હે મારા મુખા મહેમાનો, હે ભુવા ભક્તો, હે તેરવાડીઓ, હે મારા રાવણદેવ, મારી કળકુવા છે ગઢ ચોટીલા દેવી ચામુંડના રોમ રોમ છે પ્રભુ.
બાપો.
હે, હે.
એ પાવળિયા જેડી નાખજે માતા. બાપો, બાપો, મારી વાત બાપો. એ બાબા.
હે હે પ્રવીણભાઈ, સંજયભાઈ, હા તો ત્યારવાડીઓ તમારું વાયલું ઉજી ગયું, ઉજી ગયું ને ઉજી ગયું એવું ગઢ ચોટીલાના ભગવાન બોલે છે. હે પ્રકાશભાઈ, હે, હે.
મળી મળી.
રામ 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 પ્રભુ.
એ ત્યારવાડીઓ પ્રકાશ ભુવા કેવું એ તમારો જિંદગી ઠાઠ.
હે મારા મુખા મહેમાનો, આ તો મારા સધીના તોરણ મારો ભગવાન રજૂ થઈ લ્યા. હે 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 ઢોલી, તમારા ઢોલે મજા. હે પાવડિયા, ઓનથી ખૂબ આનંદ બોલું વેળા. હે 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 વાઘડીઓ મજા બોલું વેળા.
ભલા મળી. સગલા દેખ્યા તમે પાટણ આયા, પાટણ આયા, પાટણ પીરો.
ખૂબ આનંદ બોલું વેળા તમારા કંઠે. સદા એના માટે તમારા કંઠ કદી ફીકો નહીં પડે. હે જુના ડીહાના, હે હે.
તેરી ઓઢી મૂલ કસુંબલ સાડી પૈસે બાબારી આળી ભાજ્યો.
હે કરશન, ખૂબ આનંદ જોડે વળાયા. હે તમારી શંકરપરાના તેરવાડિયાના પવિત્ર ઓગણે ગઢ છોટીલાની દેવી કલા કલા આશીર્વાદ આલે છે પ્રભુ. હે હે.
માયા તો
હે પ્રવીણભાઈ.
બાપુ બાપુ.
હે તેરવાડિયો, જ્યાં કંધે તમારા વાડીએ તમારા બાળ ગોપાળ, મારો પ્રભુ તમારા.